હાલ દૂધ અને ખીર ખાનારા લોકો માટે એક દુઃખદ ખબર સામે આવી રહી છે. સ્વસ્થ અને હેલ્ધી રહેવા માટે હેલ્ધી ડાયટ લેવું ખૂબ જ જરૂરી છે. આહારમાં એવા ખોરાકનું સેવન કરવું જોઈએ જે શરીરને જરૂરી પોષક તત્વો પ્રદાન કરે અને શરીરને કોઈ નુકસાન ન પહોંચાડે. આપણે ખાવાની આદતો એવી હોય છે કે જે આપણે જે પણ ખાઈએ છીએ, આપણે ફક્ત આપણી પસંદગીઓ પર જ ધ્યાન આપીએ છીએ અને સ્વાસ્થ્યને મળતા ફાયદાઓને નજરઅંદાજ કરતા હોઈએ છીએ. તમે જાણો છો કે તમારી પસંદગીના શાકભાજી અને ફળો ખાવાથી અને કેટલાક ખાદ્ય પદાર્થો ભેગા કરવાથી તમારા સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પડે છે. કેટલાક એવા ખોરાક છે જેની સાથે દૂધ અને ખીરનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ. કેટલીક એવી વસ્તુઓ છે જેનું દૂધ, દહીં અને ખીર સાથે સેવન કરવાથી તમારા શરીર પર ઝેરની જેમ અસર થાય છે. દૂધ અને ખીર સાથે અમુક ખોરાક ખાવાથી ગેસ, એસિડિટી અને અપચોની સમસ્યા વધી શકે છે. તો ચાલો નિષ્ણાતો પાસેથી જાણીએ કે કયા પાંચ ખોરાક છે જેનું સેવન એકબીજા સાથે બિલકુલ ન કરવું જોઈએ, જેમ કે ખીર અને દૂધ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.